અમદાવાદ મહાનગરપાલિકા સતત નવીનતમ આયામોને અમલમાં મૂકી રહ્યો છે, જેમાં ગ્રીન બોન્ડ બહાર પાડી તેના પર રોકાણ લાવનારું રાજ્યનું પહેલું કોર્પોરેશન બન્યું છે. ગત 5મી તારીખે રૂપિયા 200 કરોડની ફેસ વેલ્યુ ધરાવતા રાજ્યના પ્રથમ ગ્રીન બોન્ડનું ઓનલાઈન બિડિંગ કરાયું હતું, જે પ્રથમ 4 સેકન્ડમાં જ રૂપિયા 200 કરોડની બોન્ડ સાઇઝની સામે રૂપિયા 415 કરોડનું સબસ્ક્રિપ્શન મળ્યું હતું તથા બિડિંગના અંતે કુલ 1360 કરોડનું સબસ્ક્રિપ્શન મળ્યું હતું. આ અવસરે આજે રિંગ બેલ સેરેમની યોજાઈ હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શહેરના મેયર પ્રતિભા જૈન તેમજ મહાનગરપાલિકાના કમિશનર એમ થેન્નારસન સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે તાજેતરમાં જ કેન્દ્ર સરકારે જાહેરાત કરી હતી કે જે શહેર ગ્રીન બોન્ડ બહાર પાડશે તેને પ્રતિ 100 કરોડ રૂપિયાએ 10 કરોડ રૂપિયા ઇન્સેન્ટિવ તરીકે ચૂકવાશે. આ જાહેરાત મુજબ મહાનગરપાલિકાને વધારાના 20 કરોડ રૂપિયા મળશે. અમદાવાદ શહેર પહેલા મધ્યપ્રદેશના ઇન્દોરે પણ ગ્રીન બોન્ડ બહાર પાડ્યા હતા.